મંદિરનું કે મૂર્તિનું કે ભક્તિનું ખંડન કરી શકો? આપણે આઈપીએલના લેવલનું ક્રિકેટ અહીંયા બેઠેલા કોઈ રમ્યા જ નથી, એટલે ખબર જ નથી કે 20 ઓવરમાં 150, 175, 200નો ટાર્ગેટ ચેઝ કરવો એટલે શું, એ પણ 50,000 માણસ તમારી સામે જોતા હોય એટલે શું, લાખો લોકો, મિલિયન્સ લોકો તમને ટીવી પર જોતા હોય, એનું જે ઇમોશનલ પ્રેશર આવે. સામાન્ય રિસેપ્શનમાં આપણે ગયા હોય ને થાળી લઈને જમતા હોય ને બે જણા સામે જોવે ને તો આપણે એમ થાય કે કેમ જોતો હશે, ગોળ ફરીને જમવા માંડે. તો 50,000 લોકોને એમાં બૂમો પાડતા હોય, વિરાટ કોહલીના કે રોહિત શર્માના નામની બૂમો પડતી હોય, એ વખતે 98 માઇલ્સ પર આવરની ડિલિવરીઝ પડતી હોય, એનું લાઇન એન્ડ લેન્થ, એનું કોન્સન્ટ્રેશન મેન્ટેન કરવાનું. આપણે બેઠા એમાંથી આ વિરાટ કોહલીને કે રોહિત શર્માને જે એકાગ્રતા રાખવાની, એને 50,000નું ક્રાઉડ મારી સામે જોવે છે ભૂલી જવાનું. અત્યારે મારા બેટિંગ દરમિયાન મેં જે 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 આઇટમો સ્પોન્સર કરી છે એ બધી આઇટમોની જાહેરાતો ટીવી ઉપર લાખો લોકો મને જોતા હશે, એ ભૂલી જવાનું. પેવેલિયનમાં મારો પરિવાર મને ચીયર અપ કરવા માટે બેઠો છે, મારા હજારો ફેન્સ બેઠા છે, એ ભૂલી જવાનું. એક જ લાઇન એન્ડ લેન્થ, એ કોન્સન્ટ્રેશન મેન્ટેન કરવાનું. અને આવા બોલર જે 98 માઇલ્સ પર આવરની ડિલિવરી નાખતા હોય અને બોલરના હાથમાંથી બોલ છૂટે એટલે સેકન્ડના 40મા ભાગમાં બેટ ઉપર આવી જાય. સેકન્ડના 40મા ભાગમાં એને નક્કી કરવાનું કે મારે આનું કરવાનું શું છે. છોડી દેવાનો, રમવાનું, defence, attack, strike, on off, મારવાનું શું છે આને સેકન્ડના 40મા ભાગમાં એને નક્કી કરવાનું. આપણી જેમ થોડે પહેલા બોલે આઉટ થાય તો કે મને એમ કહેવાય ટ્રાયલ બોલ હશો, એવું ના ચાલે ત્યાં આઈપીએલમાં. ઘણા પાસે બીજા બોલે આઉટ થાય ને તો કે અમારા ગામમાં તો 2 બોલ ટ્રાયલ ના હોય છે, એવું ના હોય. એટલે ક્યાં કાયદા અમે કે રમીને મોટા છે ને તમારા ગામમાં પહેલા 2 બોલ ટ્રાયલ ગણાય, તારા પહેલાથી જ બોલવું તું ને. આ તો હસતા હસતા એટલે વાત કરું છું કે ત્યાં દોઢ ડાયો થવા જાય મૂરખ ગણાય કે નહીં? આપણે અહીં બેઠેલા ક્રિકેટ વિશે બધા નિયમો જાણીએ છીએ, 6 બોલની ઓવર હોય ને 22 યાર્ડનું સર્કલ હોય ને બધું જાણીએ છીએ. પણ વિરાટ કોહલી કે રોહિત શર્માના પરફોર્મન્સ ઉપર કોમેન્ટ આપવા જઈએ તો બુદ્ધિશાળી ગણાઈએ કે મૂરખ ગણાઈએ? જોશથી બોલો, હજી જોશથી બોલો. એમ ભક્તિ ભાવની જેને ખબર નથી એ મંદિર, મૂર્તિ અને ભક્તિ ઉપર કોમેન્ટ આપવા જાય એટલે મૂરખ ગણાય.
તો કહેવાની વાત એ છે કે અસ્તિત્વના આનંદ માટે પહેલી વાત આપણે એ કરી કે not over leaning towards materialism, put a satisfaction bar somewhere and more of spirituality. બીજી વાત આપણે એ સમજ્યા કે જે કંઈ તમારું પ્રોફેશન હોય એમાં નૈતિકતા અને પ્રામાણિકતા રાખજો. પ્રમુખ સ્વામી મહારાજને એક આઈએએસ થનાર યુવાને પૂછ્યું કે જીવનના અંતે મૃત્યુ નિશ્ચિત છે, તો પછી જીવન જીવવાનો હેતુ શું છે?
Excellent question. And Pramukh Swami Maharaj, without a second's delay, spontaneously out of his experience and wisdom, Pramukh Swami Maharaj બોલ્યા કે જીવન જીવવાના 5 હેતુ છે. પહેલું બોલ્યા, પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી. બીજું બોલ્યા કે નૈતિક અને પ્રામાણિક પુરુષાર્થ કરવો અને શાસ્ત્ર પ્રમાણે પવિત્ર જીવન જીવવું. ત્રીજી વાત એમણે કરી કે અન્યને મદદરૂપ થવું, પોતાની ક્ષમતા પ્રમાણે અન્યને મદદરૂપ થવું. ચોથી વાત એમણે કરી કે ભગવાન પ્રત્યેની અતૂટ શ્રદ્ધા અને ભક્તિ રાખવા. અને પાંચમી વાત એ કરી કે પોતાના આત્માનું કલ્યાણ કરવું. આ 5 વાત બને તો જીવન તમે જીવ્યા કહેવાય. Only then you lived a human life. If you are not focused on these 5 things, it's a cat life, donkey life and dog life. આ 5 ઉપર ફોકસ ના રહે. પ્રવૃત્તિ બધી કરીએ, તમે કોઈ પણ વ્યવસાયમાં કામ કરો, કોઈ પણ જગ્યાએ દુનિયામાં રહો, your focus must be on this 5 principal points. તો તમે human life dignified, human life with morals and spirituals તમે જીવ્યા કહેવાય. તો પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી, જે પહેલી વાત કરી એમાં તો આપણે આ વાત થોડીક સમજ્યા કે પોતાના વ્યવસાયમાં પુરુષાર્થ નૈતિક અને પ્રામાણિક કરવો. બીજી અગત્યની વાત એમાં આવે છે સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવામાં કે આપણે પરિવાર માટે પણ યોગ્ય સમય આપવો, થોડું બેલેન્સથી જીવતા શીખવું. 4 શનિ રવિ કાઢી નાખો મહિનામાંથી એટલે 24 દિવસ તમારા વર્કિંગ હોય છે. આપણે એક નોર્મલ ગણતરી કરીએ છીએ. 4 વીકેન્ડ્સ તમે કાઢી નાખો ને, if you working 5 day week, તો તમારી પાસે 24 દિવસ વર્કિંગ છે. 24માંથી 4 દિવસ તમને રાત્રે 9:30 પછી આવવાની છૂટ, કામ વધારે હતું. બાકીના 20માંથી પણ 4 દિવસ તમને રાત્રે 8:30 પછી ઘરે આવવાની છૂટ, કારણ કે ટ્રાફિક વધારે હતો. બાકીના 16 દિવસ if you cannot come back to your family by 7:30, let me tell you on face that you are a very poor manager of time and work. સ્તબ્ધ થઈ ગયા છો બધા, હેપ થઈ ગયા નહીં? કારણ કે આવી વાતો જ તમે નહીં સાંભળી હોય. અને અમારા સંતોને તો સાચી વાત કહેવા માટે તમે બોલાવે છે ને મને, બરાબર છે ને? એટલે અમે તો સાચી વાત કે કારણ કે અમારે તમારી પાસેથી કોઈ સ્વાર્થ નથી. તમારા ખિસ્સામાં 5 રૂપિયા છે એની અમને કોઈ સ્વાર્થ નથી, કારણ કે અમે પૈસાને અડતા પણ નથી, અમારા બેંક એકાઉન્ટ પણ નથી. હું 26 વર્ષથી સાધુ થયો, એક જ સ્ટાઇલના કપડાને એક જ કલરના પહેરું છું અને એ બે જ જોડી છે. બહુ વરસાદ હોય અને રાત્રે સુકાય ને તો સવારે ટેન્શન હોય કાલ શું પહેરશું. અને the footwear that I am wearing is only the third in 26 years. એટલે મારે તમારી પાસેથી કોઈ અપેક્ષા નથી. મને બે જોડી કપડાં બે ટાઈમ જમવાનું મારી સંસ્થા આપી દે છે. પણ આજે આપણે ભેગા થયા છીએ તો એક સારો વિચાર, એક સાચી વાત જે તમારા જીવનને ઉત્કર્ષ અને ઉજવણી તરફ લઈ જાય એની વાત કરવાની છે. બાકી we don't have any self interest in coming here, but to give you just something selfless. તમને નિસ્વાર્થપણે આપવા માટે આવ્યા છીએ, લેવા માટે તો કંઈ આવ્યા જ નથી. બહાર ભલે ગમે તેટલા બોર્ડ હોય દેના બેંકના, અસલ દેના બેંક તો અમે જ છીએ. દેના हम देते हैं, सुबह से देते हैं, विचार देते हैं, अच्छी प्रवृत्तियां की प्रेरणा देते हैं, अच्छा વર્તન સિખાતે हैं. એટલે દેના બેંક તો અમે જ છીએ, વિચાર, વર્તન ને પ્રવૃત્તિ તો. What I mean to say is કે if 16 days out of 24 working days, if you cannot come back to your family by 7:30, you are a very poor manager of time and work.